હોળ હરાજ આયા તાર માએ પૂછ્યું કે લ્યા છોકરો, બટકો ભર્યો તો પણ કે હરાજ તો કે નાખવો પડશે. એટલે બટકું તો ભર્યું પણ હવે તાર કાકાનો હરાજ નાખવો પડે. છોકરા કે તાર ભાઈ નાખવા તો પડી જ. એટલે ઓલા હારો અવાજ પાછા આયા હતા, નતા તર્યા. એટલે પેલા એ દોડિયામ શીર રોજી અન હોય રોજીન દોડિયામ મેલી ઓયડા ઉપર. છોકરા ન માન બધું બેઠેલું ઓગણે. રાઠોડ જોજો. એટલે પેલા 10નું ટોળું આવ્યું, કડડાટ બોલાવતું. 10નું ટોળું આવ્યું તારે નવ ઢૂચા દોડિયામ અને એક બેઠા શેદડા. એટલે છોકરાએ પૂછ્યું કે ભાઈ, કે હા, કે ઓમ માર કાકાને શીરેક ઓળખવા? કે બટા, કે હા, કે આ શેટે રહ્યા બેઠા ઈ તાર કાકો છે. કે ચમ એમ? કે ઓય નતા ભળતા અને ઈએ નથી પલ્યા. અમારે ઓય 10 આયા ગાડીમાં. શું કે અહીંયા એ ભળતા જ નથી, ક્યાંથી આવે ગાડી? આયું ભાઈ? આયું ને? તમે મન શું પૂછ્યું કે ચમ એકલા આયા? કે ચે ભળતા જ નથી, શું કરું એકલા? અને કે બીજા ગાડી. બોલો સતગુરુ મહારાજની.